વિશ્વ આદિવાસી દિવસના રોજ આદિજાતિ વિકાસ વિભાગ, gujarat સરકાર દ્વારા ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી પીડબ્લ્યુડી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણી રાજ્ય કક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી વેશભૂષા ધારણ કરી આદિવાસી નૃત્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અલગ અલગ લાભાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, ભરૂચ સાંસદ મનસુખ વસાવા, ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ, નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ, વાલિયા તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયત સદસ્ય પ્રકાશભાઈ દેસાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.